તો ભાઈ બોલી લે તું.
ના, માર નથી બોલું તમે.
તો બીજા દિવસનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અમે ભાઈ હું જોવા ગયા હતા?
પિલ્લલ પિલ્લલ.
પિક્ચર જોવા ગયા હતા હો ભાઈ. પિક્ચર જોઈને તો અમે આવી ગયા છીએ અને બેઠા. અમે ક્યાં દેખા છે ખબર? પિત્તલના કોચન સુરત હતા, એનો જલવો વિખેરે છે. હા યાર, આમાં કઈ નહીં તો તને કહું, આપણે કયું પિક્ચર જોવા ગયા હતા?
સનમ તેરી કસમ.
ઓ ઓ સનમ તેરી કસમ.
ઓ ઓ ઓ ઓ સનમ તેરી કસમ.
ઓ એટલે સનમ તેરી કસમ તો બોલે. ઓ ઓ ઓ ભાઈ, મહેન્દ્રની કઈ છે એ?
ઓ ઓ.
Scorpio N.
XUV, ના sorry, Scorpio N, Scorpio N.
Scorpio N એ ઓલું જૂનું મોડલ, નવું મોડલ નહીં.
મિત્ર મંડળી સ્કોર્પિયો એન નીકળી છે અહીંથી અને બહુ સરસ લાગતી હતી બ્લેક કલરની સ્કોર્પિયો એન.
તો તમારે છોડાવવાનો વિચાર છે?
છોડાવશું છોડાવશું, હજી વાર લાગશે થોડી, પણ છોડાવશું.
વાહ વાહ, લાગશે વાર પણ આવશે મજા. દેવટ કવરનો ડાયલોગ.
હા હા, લાગશે વાર પણ આવશે.
તો તમને પિક્ચર કેવું લાગ્યું? તમારું ઇન્ટરવ્યુ લેવી તમારું.
પિક્ચર તો એમ હતું ચકાચક હતું પિક્ચર, મજા આવી ગઈ જોવાની.
તો તમે રોયા?
નહીં, રોવા રોવે એ ખદડા.
ફાઇનલી અમારો એક મિત્ર આવે છે, નારોલા આર્યન. આવી જા મારા કમા, આવી જા, આવી જા કમલેશ, આવી જા. તું શું કરશો નારોલા? આવ.
નરોવા કુંજરોવા.
આ મોઢું દેખાય એમાં કેવું કે બીજે નહીં લીધું દેખાય. ચાલો રેડી હો ભાઈ. આ એના કર્તવ્યમાં, ઓલો એના કર્તવ્યમાં અને હું મારા કર્તવ્યમાં.
એક ડાઉન, એક ડાઉન.
શાંતિથી બેહવાનું. એ કોલેજ જવું એક નથી જવું હોય છે?
આજ રજા છે.
આજે રજા છે. હું આજ એ રજા નથી ચાલુ છે, જોઈ જઈએ. ક્લાસમાં આવી ગયા રોનકભાઈ. હાલો, આજ ફેસ જોવાઈ ગયો. ઓકે ઓકે, ફેસ રિવીલ થઈ ગયું ટોપરનું.
એ નો મેં તો એવું કાંઈ.
તું આ શું લે છે લીલા? આજ ફોટો શૂટિંગ કર્યું, અમને મોકલી દેજો ફોટો આઈફોન વાળા. મોકલી ને.
Happy birthday.
Thank you, thank you. તમારે કઈ કેવું છે?
તો ગાઈસ, જોઈ શકો છો આપણો બ્લોગરનો આજ બર્થડે છે. Happy birthday to you.
Thank you, thank you. એ ભાઈ, બર્થડે નો અત્યારે હોય નહીં.
Rose day ના દિવસે એનો બર્થડે.
અમે જમી બમી લીધું છે.
હા ભાઈ, જમી લીધું છે. હા, જોઈ શકો છો ડટ્ટો અમારા મહિપાલસિંહ.
હું જોશું. અને આ અમારો એક મેમ્બર નવો એડેડ થયો છે, વાજા પ્રકાશ.
એ મારું એ મને
તો ભાઈ જમા બમાઈ ગયું છે ને અમે જાવી છે હવે લેબમાં. આમ જો લોપ થઈ ગઈ, મેટર થઈ ગઈ ભાઈ, મેટર થઈ ગઈ મોટા પાયે. અમારી લેબ પૂરી થઈ ગઈ છે ને અમે ઘેરે જ આવી છે. ઓય, શું કરો છે અહીંયા? તમને કાંઈક થઈ જાય તો તમારી જવાબદારી કોણ લે? કે બોલ તમારી શું કરો છો જણાવશો જરીક? તમને આવી જગ્યાએ તમને બેહવાનું હુજ્યું? હે, આવી જગ્યાએ બેહવાનું હુજ્યું તમને?
એટલે કોને કે છે મેટર કરવી તારે? એટલે તું કઈ રાજદીપ રીબડા નથી હો તો તારાથી બી જાય. બગસરા તો આપણે ફૂકી ગયા છે હવે. જય માતાજી. ફાઇનલી ભાઈ બગસરા આપણે જમી બમી લીધું છે ને વાગવામાં છે રાતના 10 અને આપણે જવીશ ડાયરામાં, કારણ કે આપણા બાજુના ગામમાં જેઠિયા ઉદર કરીને એક ગામ છે ભાઈ, ત્યાં ડાયરો છે. તો હું અને આપણા બે આંગળીવાળા ભાઈ નૈતિકભાઈ ને બીજે ત્રણ ચાર દોસ્તાર છે, હું તમને બતાવું જાવીશ અંધારામાં આજે અમે જાવીશ. ભાઈ ફાઇનલી આપણે નૈતિકભાઈના ઘર પર પૂગી ગયા ને સામે ઊભા છે. ઊભા રહ્યો, પાસે આવીને કરું, નકર તમે દેખાવો નહીં પાછા. ફાઇનલી અમે
હા, તો ફાઇનલી અમે જેઠિયાવદર જાય છે ડાયરો જોવા. રાજભા ગઢવી, અલ્પા પટેલ અને આપણે ઉમેશભાઈ પરમાર છે તબલા વાદક, ને મજા આવશે ત્યારે તમને બતાવશું આપણે આગળ.
ઉમેશ પરમાર વિડીયોમાં આગળ કન્ટિન્યુ કરો. હા લેતો પાસે લેતો.
એકચ્યુઅલીમાં અમે જાય છે જેઠિયાવદર ડાયરો જોવા.
હા તો ભાઈ ચાવી ફૂકા ભાઈ. હાલો ડાયરો જો, હાલો ડાયરો જોવા. ઉમેશભાઈ આવી ગયા છે.
એક એક મહાનુભાવ આપ સૌને આવકારવા સાથે આજના કાર્યક્રમમાં આપ સૌને યાદી ફરી વખત આપું કે જેઠિયાવદરના આંગણે તારીખ 8, 9 અને 10 એમ 3 દિવસ સુધી આ
ભાઈ આવી ગયા છે. ભાઈ જોઈ લો ભાઈ, ઉમેશભાઈ પરમાર આવી ગયા છો. ઉમેશભાઈ પરમાર આવી ગયા છે.
મહાદેવ મહાદેવ જંગમાં ઘેરી રાણા સંગ ધારે ઘણા એ કે કવિરાજ યુદ્ધની વાત કરો, કીધું પછી આમાં ખપી જાઓ. એટલે અમે યુદ્ધની વાતો ઓછી કરીએ છીએ, કમ કરીએ છીએ. હવે જરૂર પડે ત્યાં ધોળી શેખર આપા આપા બેઠા વાંધો ને, નકર આવડા આ બધા નાતી પરિવાર એમ કે જો એકા બીજા એકા બીજા. હા ભાઈ હા, આ તો આપાનું મોહાળ છે અહીંયા. અમારા વિક્રમસિંહ બાપુ, આ દાંતી પરિવાર, હાડના અમારા રમેશભાઈ દાંતી, અમારા કિરીટભાઈ સુરુ બહુ દાંત કઢવે. એ શું કે ખબર? ઈ કે જે થોડું થોડું મને જેમ યાદ આવે એમ ટૂંક સમયમાં હું આપને બધું થોડું રજૂ કરી દઉં, કારણ કે બધા છે એટલા માટે. અત્યારે હા ભાઈ, આ ખોડિયાર સાઉન્ડ આ બહાદુરભાઈ ધવળગર ધવ ધવ ધવળા કૃષ્ણા કુરજા કચરી કમલા ચલા.
ચલા ચામુંડા ચપલા વિઘ્ના વિઘ્ન ભૂબાલા વિમલા સુભગા શિવા જયા શ્રી અંબા. મારી કાઠિયાવાડમાં કોકદી.
આ તો અમારે મારા પપ્પા ને ભાઈ એ છે, એટલે મારા આમ કાકા પણ અમારે ભાઈ જો કાકા ભત્રીજાને ભળે છે, એટલે હરેશભાઈ નો પ્રેમ છે. નકર તબિયત ન સારી નો હોવાના કારણે મેં પહેલા જ મામાને, ભરત મામાને કીધેલું કે સ્ટેજ ઉપર ગળાની હિસાબે પણ તોય મહાદેવને યાદ કરી એકાદી બે વાણી આપી.
ફાઇનલી અમે તો નથી કર્યું, પણ અમે જાવી સવી ભાઈ.
ભલે આપણા નજીકના વતની છે મુંજિયાસરના, પણ સમગ્ર ભારત અને અનેક દેશોમાં પટેલ સમાજનું તો.
અમે ફાઇનલી ચાવીને અમારા ત્રણ બંદા આગળ, એક બંદો ગાડી લઈને આવી.